વલસાડના કાપડના વેપારીના પુત્રનું પરાક્રમ. દમણમાં બેફામ કાર હંકારી ચાર વાહનો સહિત રાહદારીઓને ટક્કર મારી. દમણ ખારીવાડ વિસ્તારમાં બેફામ બનેલા કાર ચાલકે બે મોપેડ સહિત ચારથી વધુ વાહનો તેમજ રાહદારીઓને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં એક રાહદારીને ઈજા પહોંચતા મોત નીપજ્યું હતું. દમણ ખારીવાડ વિસ્તારમાં કાર નંબર GJ 15 CG 3680ના ચાલકે બેફામ કાર હંકારી અકસ્માતોની હારમાળા સર્જી હતી. કાર ચાલકે દુકાનની બહાર પાર્ક કરેલ બે મોપેડ સહિત ચારથી વધુ વાહનો સહિત રાહદારીઓને અડફેટે લીધા હતા, જેમાં એક રાહદારીને ગંભીર ઈજા પહોંચતા મોત નીપજ્યું હતું. ઘટનાને પગલે આસપાસના લોકો દોડી આવ્યા હતા અને દમણ પોલીસે વલસાડના જાણીતા કાપડ વેપારીના પુત્ર સોહમ દેવલાલી નામના આરોપી કાર ચાલકની ધરપકડ કરી તેના વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી હતી. જોકે કાર ચાલક નશામાં હંકારતા હોવાનું લોકોમાં ચર્ચા જોર પકડ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.